સંજેલી પુષ્પસાગર તળાવ સહિત તાલુકામાં ઠેર ઠેર ધોધમાર વરસાદ વચ્ચે પણ દશામાતાની મૂર્તિ વિસર્જન કરાઈ. આજ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે દસ કલાક સુધીમાં સંજેલી પુષ્પસાગર તળાવ, સમુંદર તળાવ, ચિબોટા નદી સહિત વિવિધ નદીઓમાં દશામાતાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભારે વરસાદ વચ્ચે પણ રાત્રિના બે કલાકથી સવાર સુધીમાં જે ભક્તોએ આરતી કરી અને માતાજીને ભાવભીની વિદાય આપી હતી. સંજેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર દશામાતાની દસ દિવસ સુધી ભજન, કીર્તન અને પૂજા ધામધૂમથી કરવામાં આવી હતી, જે બાદ દશામાતાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન સમયે ધોધમાર વરસાદ વચ્ચે પણ ભક્તોએ દશામાતાની ભક્તિ કરી અને આરતી કરી, ત્યારબાદ દશામાતાને વિદાય આપી હતી અને રાત્રિના બે કલાકથી સવાર સુધીમાં માના ભક્તોએ સંજેલીના પુષ્પસાગર તળાવ, ચમારિયા ચિબોટી નદી, થાળા કોટા સમુંદર મંદિર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર દશામાતાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સંજેલી તાલુકાના સહિત ગ્રામ્ય વિસ્તારોમાં જે કહી શકાય કે દશામાતાના દસ દિવસ ભક્તોએ વ્રત પૂજા કરી અને ભક્તિ કરી હતી અને છેલ્લે આખી રાત જાગરણ કરીને વહેલી સવારે ધોધમાર વરસાદ વચ્ચે પણ વિસર્જન કરવા ગયા હતા. ત્યારે ખાસ કરીને મહિલાઓ અને યુવાનોમાં પુષ્પસાગર તળાવ સહિત ચમારિયા નદીના કાંઠે એકઠા થઈ ઢોલ નગારા ગરબાના તાલે ભક્તોને ગુલાલ છોડા ઉડાવી દશામાતાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને સંજેલી નગર ઠેર ઠેર માના ભક્તો દ્વારા અલગ અલગ બસમ તુમ અગલે બરસ તુમ જલ્દી આના દશામાના ફરી આવજોના નારા સાથે સંજેલી નગર ગુંજી ઉઠ્યું હતું અને નદીઓ કિનારે ભક્તિમય માહોલ બન્યો હતો અને અંતે ભાવભીની વિસર્જન આપવામાં આવ્યું હતું.